પ્રજાકલ્યાણ અર્થે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના સાવલી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. નાગરિકો પ્રત્યેની સંવેદનશીલતા, લાગણી અને કાર્યદક્ષતાને વેગવંતુ બનાવવા તેમજ નાગરિકોના પ્રશ્નો, રજૂઆતો તથા સમસ્યાઓનું ઝડપી નિરાકરણ આવે તેવા ઉદ્દેશ્ય સાથે તિલકવાડા મામલતદાર પ્રતિક સંગાડા અને તાલુકા વિકાસ અધિકારી અતુલભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં તિલકવાડાના સાવલી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જ્યાં ગ્રામજનોની વ્યક્તિલક્ષી રજૂઆતો ત્વરિત નિકાલ લાવવામાં આવ્યો. આ પ્રસંગે તિલકવાડા મામલતદાર પ્રતિક સંગાડાએ જણાવ્યું કે આ દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ સાવલી ગામની પ્રાથમિક શાળા ખાતે યોજાયો. આ સેવા સેતુમાં દરેક તાલુકાના ગામોને ક્લસ્ટર બનાવીને નાગરિકોની રોજબરોજની વ્યક્તિલક્ષી જરૂરિયાતો સરકારી કચેરીઓમાં પડતી હોય છે, તે વિવિધ પંચાવન વિભાગની સેવાઓના સીધા લાભ નાગરિકોને એક જ સ્થળે મળી રહે તથા તેમની રજૂઆતોનો ત્વરિત ઉકેલ આવે તેવી વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવી છે. એક જ સ્થળે સરકારી કર્મચારી દ્વારા લાભાર્થીઓને સેવા આપવામાં આવી રહી છે. આજે અહીં ગ્રામજનોને રેશન કાર્ડમાં ઈ કેવાયસી, આધાર સીડિંગ, આવકનો દાખલો, જન્મ મરણ, લગ્ન પ્રમાણપત્રક, વારસાઈ સહિતની અનેકવિધ સેવાઓનો લાભ મળ્યો છે. સેવા સેતુ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા સ્ટોલ્સ ઊભું કરીને સ્થાનિક બહેનો, કિશોરીઓને પૂર્ણ શક્તિ અને માતૃશક્તિના પોષક તત્વો વિશે માહિતગાર કરીને દૈનિક આહારમાં પૌષ્ટિક આહાર આરોગવા માટે સમજણ પૂરી પાડવામાં આવી. ઉપરાંત ગ્રામજનોએ નિઃશુલ્ક આરોગ્ય તપાસણી કેમ્પનો પણ લાભ લીધો. આ કાર્યક્રમમાં તાલુકાના સ્થાનિક અધિકારીઓ, કર્મચારીઓ, તલાટી, ગ્રામસેવક, આશા વર્કર અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તિલકવાડા તાલુકા કક્ષાનો દસમા તબક્કાનો સેવા સેતુ સાવલી ગામની પ્રાથમિક શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી દસમા તબક્કાના સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દરેક તાલુકામાં ક્લસ્ટર બનાવીને ત્રણ ગામમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ પંચાવન વિભાગોની સેવાઓ કે જે એક જ દિવસમાં સેવા આપી શકાય તે સ્થળ ઉપર તેની સેવાઓ આપવામાં આવી રહી છે. અને તે ઉપરાંત જે પુરવઠા વિભાગમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે તે પણ અત્રે સેટઅપ કરીને આધાર કાર્ડ કેવાયસી તથા ઈ કેવાયસીનું આયોજન અત્રે કરવામાં આવ્યું છે.
મારે આજે આવકનો દાખલો કાઢવાનો હતો તો તિલકવાડા કાઢવામાં આવે છે, પણ અહીંયા સાવલી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, તેમાં અમે આવકનો દાખલો તાત્કાલિક અમને મળી ગયો છે. એટલે જે ધક્કા ખાવાના રહેતા હતા તિલકવાડા, તે ધક્કા ખાવા પડ્યા નથી. તે બદલ હું આ સરકારશ્રીનો સેવા સેતુ કાર્યક્રમમાં જે કર્મચારી છે તેનો તહે દિલથી આભાર માનું છું.